નમસ્કાર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર થી વાત કરું છું અંબા બહેન ગો ગબુ હા મેડમ બોલીએ જી મેમ આપણે ખેડૂત સહાયક માટે વાતચીત કરવાની છે કે આજ રોજ થી પોર્ટલ પર નું શાળા નું જોઈન્ટ શરૂ કરવામાં આવેલ છે તો વહેલી તકે આપની શાળાની નું જોઈન્ટ સાંભળો મેડમ હવે મારી બી વાત પૂરી ન થાય ત્યાં સુધી ફોન ન રોકશો કેમ કે જયારે પેલી વખત તમારે સ્થળ પસંદગી હતી ત્યારે આપ કોઈ જાણ કરેલી નથી બીજું કે જયારે અમે લોકો છુટા કર્યા હતા ત્યારે બી આપ લોકો જાણ નથી કરી તો મારો સરકાર શ્રીને એ સુજાવ છે કે આવી રીત ગુજરાતની જનતાને ક્યાં સુધી હેરાન કરશો તો અમે ભી નોકરી કરો છો તમે ભી પગાર છો કેમ કાયમ અમારે કરારમાં કરારમાં જ પંદર વર્ષથી તો અમે રાહ જોયેલા જોઈ રહ્યા છીએ તો કાયમ અમારે પંદર વર્ષ પછી ભરતી અમારે કરારમાં જ કરવાની તો તમે લોકો કેમ નથી આગળ કોઈ માહિતી આપતા બેન હેલો હા મેમ સામૃત છું આપણી વાત હા તો તમે કેમ જોશી સરને કે ડિંડો સાહેબ ને કે દાદાશ્રીને કે કેમ તમે લોકો નથી રાઇટ આપતા લેખિત કે કઈ આ બધે તમે આજે ઓલ ગુજરાતની અંદર તમે ફોન કરી કરીને બતાવો છો અમે છવ્વીસ દિવસથી પિસ્તાલીસ ડિગ્રીના તાપમાન નીચે અમે આંદોલન તો ન કેવાય પણ ધરણા અમે રજૂઆત કરીએ છીએ તો અમારું મોરલ તોડવાનું કામ શા માટે કરો છો

તમારા હાથમાં નથી બરાબર હું સમજુ છું કે તમે મધ્યસ્થ હશો પણ તમે ભી મધ્યસ્થ રહીને અમારો સારો વિચાર છે અમારો સુજાવ છે એ નિમિત્તે અમારી રજૂઆત કેમ નથી લેતા તમે મેમ અત્યારે તો આપ શ્રી સુધી આ માહિતી મને પણ અરે પણ હું ખુદ સાંભળો આ જે અમારું જે ખેલ સહાયક છે વ્યાયામ કાયમી ભરતી માટે અમે ત્રણ મહેનત કરી રહ્યા છીએ એમાંથી હું લીડર બેન બોલું છું તો મારો તમને એ સુઝાવ છે કે દરેક વ્યક્તિઓ એમ કે છે કે ચારસો ને એક ઉપરથી ફોન આવે છે આપનું નામ શુભ નામ બતાવશો મેડમ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી આ ફોન આવેલો છે મેમ હા પણ આપનું શુભ નામ છે કે કે મેમ મેમ સોરી નામ બતાવો અને અમારી રજૂઆત લખો એ અમારી બે હાથ જોડીને વિનંતી છે અને આગળ જે તમારે ઓર્ડર આવ્યો હોય જે એ લોકોને અમારી રજૂઆત પહોંચાડો અમને એપોઇન્ટમેન્ટ આપો તો અમે સ્વૈચ્છિક મળી લઈએ તમને મેમ અત્યારે મારે શ્રી સુધી આ માહિતી પહોંચાડવાની છે મારા હાથમાં એ બધું છે નહીં મારે અત્યારે આપ શ્રી સુધી આટલી જ માહિતી પહોંચાડવાની છે મારે કોઈ બીજું કાર્ય કરવાનું નથી બરાબર સાંભળો તમે અત્યાર સુધીના કેટલા ફોન કર્યા છે એમાંથી તમને સુજાવ મળ્યો હશે કે નહીં મળ્યો તો સ્વૈચ્છિક મનથી તમે એટલું વિચારો કે લોકો આવી માંગણી કરે છે તો અમે આપની રજૂઆત લઈ છીએ એવું કેમ નથી તમે અમને પ્રતિભાવ આપતા મેમ અત્યારે મારે આજ સુધી આ માહિતી પહોંચાડવાની છે કરવા શાળાનું ફિલિંગ અને હા મેડમ તો કેટલા દિવસનું છે આ આની અવધિ હોય જી મેમ વહેલી તકે એવું ના હોય શકે કે કોઈ ભી કાર્યક્રમ ડેટ ટુ ડેટ હોઈ શકે છે તમે માહિતી આપવા બેઠા છો તો તમને પૂરેપૂરી માહિતી હોવી જોઈએ કેમ કે સામેનો અરજદાર તમને બધું પૂછવાના જ છે કે ક્યાં તારીખ થી ક્યાં સુધી તમે ચોઈસ કરવાનો છો એવું તમારી પાસે જવાબ હોવો જોઈએ યા તો મને ફરી વાર કોલ કરો કે આ તારીખ તો આ તારીખ આ ચોઈસ કરવાની છે મેમ અમને વહેલી તકે બે દિવસ માટે કીધેલું છે બરાબર વહેલી તકે કરાવી દેજો બરાબર